હોમિયોપેથિકમાં બ્રાયોનિયા આલ્બા નામની મેડિસિનનો ઉપયોગ અમુક એના જે મેઇન લક્ષણ, કેરેક્ટરિસ્ટિક લક્ષણો, જે આપણે વિશેષ લક્ષણો કહીએ એ મળી જાય તો આ મેડિસિન કામ લાગી જતી હોય છે. જેમ કે એનું એક લક્ષણ છે બ્રાયોનિયા આલ્બાનું, કોઈ બી કમ્પ્લેન્સ કોઈ બી કમ્પ્લેન્સ કહીએ આપણે કે કોઈ લક્ષણ કહીએ કે એલિમેન્ટ્સ કહીએ, એ શું છે, શરદી, ખાંસી, તાવ હોય કે દુખાવો હોય એ ધીરે ધીરે આવતું હોય છે. એટલે કોઈ બી પેટમાં દુખાવો હોય કે શરદી હોય કે ખાંસી હોય કે તાવ, એ એકદમ અચાનક ના આવે, ધીરે ધીરે આવે. આજે ધીરે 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 આવે, પછી ધીરે ધીરે વધે, એવી રીતે આવતું હોય. ધારો કે શરદી ખાંસી, કોઈ બહાર ગયો, ઠંડીમાં ગયો હોય તો શરદી ખાંસી પકડે તો થોડી થોડી શરદી થાય, બીજે દિવસ થોડીક શરદી ખાંસી થાય, ત્રીજા દિવસે શરદી ખાંસી તાવ હોય, આમ પછી ધીરે ધીરે વધતું જાય. આ આ રીતે વધતું હોય ને તો તમે બ્રાયોનિયા આલ્બાનો એક વખત વિચાર કરી શકો છો. જેમ કે બેલાડોના અને એકોનાઇટમાં તો શું છે કે અચાનક ઠંડી ઋતુમાં ગયો કાં તો કંઈ ઠંડુ ખાધું, અચાનક જ તાવ ફૂલ. આજે કઈ ઠંડીમાં ગયો હોય અને રાત્રે બાર વાગે તો ફૂલ તાવ. બેલાડોનામાં બી એવું હોય કે અમુક કોઈ એકદમ એવું લાગે કે એકદમ સારો હોય અને અચાનક જ એકદમ ફૂલ તાવ આવી જાય, અચાનક એકદમ માથું ચડી જાય, ફૂલ છે. એટલે કહેવાનો અર્થ છે કે બેલાડોના, એકોનાઇટ અને આ બ્રાયોનિયા, એમાં શું છે કે આટલું આપણને ખબર હોવી જોઈએ કે કમ્પ્લેન્સ ધીરે ધીરે આવતી હોય છે અને પેલામાં શું અચાનક અને એકદમ વંટો, પેલું નહીં કહેતા આપણે એ એકદમ પેલું તુફાન આવ્યું હોય અને આવીને એકદમ જતું રહે, તો એ એ એકોનાઇટ ને બેલાડોનામાં આવે એવું. અને બ્રાયોનિયામાં અને પલ્સેટિલામાં શું ધીરે ધીરે આ કમ્પ્લેન આવતી હોય છે, પછી ધીરે ધીરે જતી હોય છે. તો એક લક્ષણ આ પર આવું કંઈ તકલીફ દેખાય તો આપણે આ એક લક્ષણ ઉપર આપણને બ્રાયોનિયા આલ્બા યાદ આવી જઈએ. બીજું એનું એક લક્ષણ એવું હોય છે, આમ તો જેટલા વધારે બધા કંઈ લક્ષણ બુક્સ પ્રમાણે છે એટલા કંઈ આપણને મળવાના નથી, પણ અમુક જે અમુક આપણને મેન મેન લક્ષણો મળી જતા હોય તો આપણે શું છે કે આ મેડિસિન આપી શકીએ. જેમ કે બ્રાયોનિયા આલ્બાનું બીજું એક લક્ષણ એવું છે કે એને જરા એ શું છે કે શાંતિથી પડ્યો જ રહેવા માંગે, એટલે એને કોઈ હલનચલન નથી ગમતું, કોઈ મુવમેન્ટ નથી ગમતી, કે કહેવાનું એ બસ કોઈ બી આમ શું કે કે બસ પડ્યો જ રહે, શાંતિથી પડ્યો રહે. એને રસ્ટોક્સથી બિલકુલ વિરુદ્ધ કે રસ્ટોક્સમાં તો શું હલનચલન કરે, ફરતો ફરતો રહે તો એને સારું લાગે. આમાં તો શું છે કે દર્દી બસ શાંતિથી પડ્યો જ રહે, બસ એને આમ હાથ બી ઊંચો ના કરવાનું ગમે, આવ્યો હોય તો બસ શાંત, પથારીમાં સૂતો હોય તો બી શાંત. એટલે આ એનું બીજું લક્ષણ છે. શું છે કે એને કોઈ બી દુખાવો હોય કે શરદી ખાંસી તાવ હોય તો એમને શાંતિ જોઈએ, એમને બસ આરામથી પડ્યા રહેતા. એટલે તો નાના બાળકોમાં એક વિશેષ લક્ષણ આના પર બી આપણને એક નાના બાળકોમાં બી એક કેરેક્ટરિસ્ટિક સિમ્ટમ્સ બી કહીએ આપણે કે એવા બાળકો હોય છે કે જેમને શું છે કે બસ એ એમને નાના સુડાયા હોય તો એમને સુડાઈ સુઈ જ રહેવાનું ગમે. પછી તમે એને ઉંચકો કે એને શું કહે કે આમ કઈ ઊંચકો કે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાઓ તો એ બાળક રડવા માંગતું હોય છે. કેમ કે એનું આ એક એનું સિમ્ટમ્સ છે એવું કે બસ શાંતિથી પડી રહેવું, હલનચલન ના કરવાનું, તમે કોઈ પરિસ્થિતિમાં તેમને કઈ ઊંચા નીચા નહીં કરવાનું. તો આ એક બીજું લક્ષણ હોય. તાવ, માથું, શરદી, ખાંસી ગમે તે હોય અને જો પેશન્ટ શાંતિથી પડ્યું રહે, હલનચલન કરવા નથી માંગતું અને જો ધીરે ધીરે આવી હોય કમ્પ્લેન, તો તમે આ લક્ષણ પર પણ બે લક્ષણ મેચ થાય તો તમે બ્રાયોનિયા આલ્બા આપી શકો છો. પછી બીજું એક મેન લક્ષણ છે એનું કે શું કે એને શું છે કે એનું બધું જે મોઢું હોય, એની બધી આ બધી મેમ્બ્રેન્સ હોય ને એ બધી સૂકી થઈ જાય. મોઢું, હોઠ, ગળું ને એ બધું એકદમ સૂકું, એટલે કે પાણી આમ એવું આમ જોવાથી બી તમને એવું લાગે કે બહુ જ સૂકું થઈ ગયું છે. એટલે આ લક્ષણો ઉપર શું એને તરસ લાગતી હોય છે. તરસ બી કેવી હોય છે ખબર કે પાણી બી પીવા માંગતો હોય પણ એ શું કલાકે કલાકે પીતો હોય છે, કલાકે બે કલાકે વધારે ટાઈમ જોઈએ છે અને એ બી એમાં બી શું લોટા ભરીને પીતો હોય છે. કઈ આર્સેનિક આલ્બમાં શું છે, થોડી થોડી વારે થોડું થોડું પાણી પીતો હોય છે. હમણાં થોડી વાર થઈ અને થોડું થોડું એટલે લઈને જ આવે એ દર્દી. આર્સેનિક આલ્બનો દર્દી શું છે કે પાણી લઈને જ આવતો હોય છે અને થોડી થોડી વાર પીતો જ હોય છે. જ્યારે બ્રાયોનિયામાં શું કે અમુક ટાઈમ અમુક અંતર પછી એ એક લોટો બે લોટા પાણી પીતો હોય છે, એટલે કે મોટા થોડા મોટા ઇન્ટરવલ પછી વધારે પાણી પીતો હોય છે બ્રાયોનિયા આલ્બાનો. અને એકોનાઇટમાં શું છે, થોડી થોડી વારે વધારે પડતું પાણી પીવે. આર્સેનિકમાં શું છે, થોડી થોડી વારે થોડું થોડું પાણી પીવે. જ્યારે એપિસ, પલ્સેટિલા અને નક્સ મસ્ટમાં તરસ લાગતી જ નથી. પલ્સેટીમાં પલ્સેટિલામાં શું મોઢું એકદમ સૂકું હોય છે પણ પાણી પીતો જ નથી, પીવા નથી માંગતો, પીતો જ નથી. જ્યારે મર્કસોલમાં શું છે, એકદમ તમે એક અનકોમન સિમ્ટમ્સ કહીએ આપણે કે થોડું બી આમ જીભ એકદમ લીલી હોય, એકદમ એ લાગતી હોય, છતાં બી આમ અંદર પાણી વળતું હોય તો પણ પાણી પી પી કરતો હોય. આ મર્કસોલનું સિમ્ટમ્સ. એટલે આવા એક એક અનકોમન સિમ્ટમ્સ બી મળી શકે, મળી જાય આપણને દવાખાનામાં કે ક્લિનિકમાં, તો આપણે એના પર બી મેડિસિન આપી શકીએ છીએ. હવે બીજું તો શું કે બ્રાયોનિયા આલ્બાનો બીજો એક ઉપયોગ શું ખાંસીમાં વધારે પડતો થાય છે. ખાંસીમાં કેવું હોય છે કે એમાં ડ્રાય કફમાં વધારે થાય અને દુખાવો હોવો જોઈએ. જેમ કે ડ્રાય કફ સૂકી ખાંસી હોય, શરૂઆતના સ્ટેજમાં સૂકી ખાંસી હોય, દુખાવો થતો હોય, એ જોડે કદાચ માથું બી દુખતું હોય, માથું બી દુખતું હોય, છાતીમાં બી દુખતું હોય. એટલે દર્દી શું છે કે ખાંસી કરતો હોય ને તો એકદમ પકડી લે છે, કેમ કે એ હલનચલન તો એને સહન નથી કરી શકતો. માથું બી ખાંસી કરે એ ટાઈમમાં દુખતું હોય તો માથું બી પકડી લે છે, કેમ કે એને એને એનું સિમ્ટમ્સ છે કે હલનચલનથી, મુવમેન્ટથી એનામાં એગ્રાવેશન થાય, દુખાવો વધી જાય. તો એક આ બીજું લક્ષણ છે. પછી જે બાજુ ઇન્ફેક્શન હોય, ખાંસીમાં ગમે તે બાજુ ઇન્ફેક્શન હોય તો એ બાજુ શું દુખાવો બી થતો હોય છતાં એ બાજુ દબાઈને ઊંઘે.
ધારો કે અહીંયા ઇન્ફેક્શન હોય ને તો અહીંયા દુખતું હોય તો બી એ આ બાજુ દબાઈને જ ઊંઘતો હોય છે. જ્યારે બેલાડોનામાં શું હોય છે કે એને તો સેન્સિટિવ ટુ ટચ, એટલે કે આ બાજુ ઇન્ફેક્શન હોય કે આ બાજુ ઇન્ફેક્શન હોય એ એ બાજુ ના ઊંઘે, એ બીજી બાજુ ઊંઘે. બેલાડોનાનું બીજું બી સિમ્ટમ્સ છે કે સિમ્ટમ્સ અચાનક આવે અને બહુ જ જલ્દી તીવ્રતા સાથે આવે, બહુ જ ફૂલ તાવ આવે આવે કાં તો દુખાવો થાય તો એકદમ હેરાન પેરાન કરશે, ના કરી નાખે. તો આવા સિમ્ટમ્સમાં આપણે બેલાડોના બી વાપરે. પણ બેલાડોના અને કાલી કાર્બમાં ખાંસીમાં ગમે તે હોય તો આ ત્રણ મેડિસિન આપણને યાદ આવી જોઈએ. સૂકી ખાંસી હોય, છાતીમાં દુખતું હોય, માથું બી દુખતું હોય અને જે બાજુ દર્દી દુખાવો હોય અને એ બાજુ દબાઈને ઊંઘે તો બ્રાયોનિયા. પછી જે બાજુ ઇન્ફેક્શન હોય, જે બાજુ દુખતું હોય એ બાજુ ના ઊંઘે પણ બીજી બાજુ ઊંઘે, કેમ કે ટચ એમને ગમતું નથી, એટલે બેલાડોના અને કાલી કાર્બ વિચારી શકાય. પછી આગળ પાછળ બીજા સિમ્ટમ્સ જોઈ શકાય. હવે ખાંસીમાં બીજું શું છે કે જ્યારે ખાંસી સૂકા સ્ટેજમાં તો આપણે સૂકી ખાંસી હોય ત્યારે આપણે બ્રાયોનિયા વાપરી શકીએ છીએ. તો થોડો કફ બનવાની તૈયારી કરતી હોય, થોડો થોડો કફ નીકળતો હોય તો એ નીકળવાની તૈયારીમાં આપણે એક સિમ્ટમ્સ પર ઇપિકાક વાપરી શકીએ. ઇપિકાકના બીજા સિમ્ટમ્સ બી છે, પણ હવે એક કફ બનતું હોય ત્યારે આપણે ઇપિકાક વિચારી શકીએ છીએ. અને જ્યારે બહુ જ કફ બની ગયો હોય અને બહુ જ જ્યારે દર્દી નીકળવા અસમર્થ હોય, એટલે કમજોરી હોય, એનાથી નીકળી નથી શકતો, તો એન્ટીમ ટાર્ટનું એ વખતે એન્ટીમ ટાર્ટનું સિમ્ટમ્સ આવી જાય છે. તો ખાંસીના કફ પરથી સૂકી ખાંસીમાં બ્રાયોનિયા, ઇપિકાક, પછી આગળ જાઓ તો વધારે પડતું કફ ભરાઈ જાય શરીર છાતીમાં અને દર્દી કફ નીકાળી નથી શકતો, કફ કાઢી નથી શકતો, તો એન્ટીમ ટાર્ટ. પછી કફને લીધે અંદર કફ હોય ને તો એમાં તમે ડિસ્ચાર્જ થોડો ગાઢો થઈ ગયો છે એવું બીજા સ્ટેજમાં હોય તો પલ્સેટેલા, મર્સોલ એ બી વિચારી શકો. પછી જે જે સિમ્ટમ્સ અને જે મેડિસિન સ્ટાર્ટ થાય એ પ્રમાણે તમે વિચારી શકો છો. હવે બીજું તો આનું લક્ષણ એવું છે કે ધારો કે શિયાળાની ઋતુ પૂરું થતી હોય અને ગરમી ચાલુ થવાના ટાઈમમાં બી આની કમ્પ્લેન્સ આવતી હોય છે. જેમ કે અમુક એની કમ્પ્લેન્સ ક્યારે વધારે પડતી દેખાય તો કે શિયાળાની ઋતુ પૂરી થતી હોય, ઉનાળાની ઋતુ ચાલુ થવાની હોય, કાં તો પછી કોઈ શું માનસિક એને બહુ આમ ગુસ્સાવાળો દર્દી હોય કે જે વારે ઘડીએ થોડી થોડી વાતમાં કંટાળી જતો, અકળાઈ જતો હોય, તો એ ગુસ્સાને લીધે પણ એવું જ એનું કેરેક્ટર જ એવું હોય કે વારે ઘડીએ અકળાઈ જતો હોય, ગુસ્સે થઈ જતો હોય, તો એને શું ગુસ્સાને લીધે એને માથું દુખતું હોય, ચક્કર આવતા હોય, બીપી વધતું હોય, એટલે આવું કેરેક્ટર હોય તો પણ આ તમે વિચારી શકો. પછી પેલી જે અમુક શરૂઆત હોય ગરમીની, ગરમ, કેમ કે બેલાડોના અરે બ્રાયોનિયા શું છે કે એને ઠંડી પવન વધારે ગમતું હોય છે. એને જેને ઠંડુ ઠંડુ એનું લક્ષણ છે શું કે ઠંડી ઋતુમાં એને થોડું સારું લાગતું હોય છે. હવે ઠંડી ઋતુ એકદમ ગરમ ઋતુમાં ચેન્જ થવા માંડે એટલે એ શું એને આપણે પલ્સેટિલા અને એપિસની જેમ બહારની ખુલ્લી હવા એને સારું લાગે, તો આ ઋતુમાં ચેન્જ થાય ને ત્યારે પણ આ બ્રાયોનિયાના અમુક સિમ્ટમ્સ, લક્ષણો દેખાઈ જાય. હવે ગરમીમાં શું છે કે જ્યારે દર્દી ક્યારેક ગરમ ઋતુ હોય અને કંઈ ઠંડુ પી લે, ઠંડુ પાણી પી લે, ઠંડકથી નાહી નાખે, તો બી અમુક એના લક્ષણો આવી શકે છે. તો આ એક. આ પછી બીજું શું છે કે જ્યારે મેન્સિસ બહેનોને આવવાનું હોય એ ટાઈમે શું એકદમ મેન્સિસ રોકાઈ ગયું હોય તો એ ટાઈમમાં શું એમને કદાચ નાકમાંથી પાણી, અહીં નાકમાંથી લોહી નીકળતું હોય એવું બની શકે. તો જે મેન્સિસ આવવાના ટાઈમ પર મેન્સિસ રોકાવાથી એ ગમે તે ટેબ્લેટ્સ લીધી હોય કાં તો કંઈક રોકાઈ ગયું હોય તો એનાથી જો જ્યારે એને એના નાકમાં કે મોઢામાં બી બ્લીડિંગ થઈ શકે, નાકમાં વધારે થાય તો આપણને આ બ્રાયોનિયા યાદ આવી જોઈએ. બીજું એક મેન્ટલ સિમ્ટમ્સ પર બ્રાયોનિયા આપી શકીએ. મેન્ટલ સિમ્ટમ્સમાં શું કે નાના બાળક એકદમ ગુસ્સાવાળા હોય છે, ચીડિયા હોય છે, એમને શું છે એકદમ જલ્દી ગુસ્સો આવી જાય છે, એટલે આ એમનું કેરેક્ટર જ આવું હોય છે, તો બી તમે મેડિસિન સિલેક્ટ કરી શકો છો. પછી નાના બાળકો હોય ને તો એ લોકો શું કે સૂતા હોય, બેઠા હોય, આડા પડ્યા, તો બસ એમને એમને પડ્યા જ રહેવા દેવાનું. એમને તમે કઈ ઊંચકો કે થાબડો તો એમને ગમતું નથી, એમને હલનચલન બી ગમતું નથી, બસ શાંતિથી પડ્યા રહે તો જ એમને ગમે. બહારની ખુલ્લી હવાથી એમને સારું લાગે. એટલે એકદમ ગરમ રૂમમાં મૂકી દો કે ઉઢાડીને નાખો તો એમને થોડુંક ગૂંચળામણ, અકળામણ જેવું લાગે. પછી મેન્ટલ સિમ્ટમ્સમાં બીજું એવું આવે છે કે જ્યારે દર્દી જ્યારે કોઈ તાવમાં કે કોઈ એવા રોગમાં લપડાયેલો હોય અને ફસાયેલો હોય અને શાંતિથી જ્યારે એ એના વાત કરતો, બબડાટ કરતો હોય, તો બબડાટ કેવું હોય, આપણે નહીં કહેતા કંઈ ને કંઈ બોલ બોલ કરે છે તાવમાં કે ગમે તેમ, તો લોકો આપણને એવું કહે કે ભાઈ કંઈ મગજમાં તાવ ચડી ગયો, પણ એ આપણે એક એ રીતનું એનું શું કહેવાય છે, એવું બબડાટ કરતો હોય તો કયું બબડાટ કરતો હોય તો એમાં સ્પેસિફિક આવું જ બબડાટ કરતો હોય કે જે એના દિવસ દરમિયાન જે એની રૂટીન કામકાજ કરતો હોય ને એની જ વાતો કરે. ધારો કે કોઈ વિદ્યાર્થી હોય તો એનું વિદ્યાનું એનું જે ભણતો હોય એની વાતો કરે, કોઈ શિક્ષક હોય તો એ જે ભણાવતો હોય ભણાવ્યું હોય એ કામ કરે, કોઈ વેપારી હોય એટલે બિઝનેસ ટોકિંગની વાતો કરતો હોય જે એને બિઝનેસ, પણ બિઝનેસ એટલે શું કે જે દિવસ દરમિયાન જે કામકાજ કરતો હોય, ધંધો કરતો હોય, કોઈ ભણતો હોય, જે એ જે પ્રમાણે જે એનું કરતો હોય રૂટીન કામકાજ, એ પ્રમાણે એનો બબડાટ થતો હોય તો આપણને બ્રાયોનિયા આલ્બા યાદ આવી જોઈએ. હવે મેન્ટલ સિમ્ટમ્સ જો દેખાય તો તમે બીજા બધા અમુક નાના નાના સિમ્ટમ્સ છોડી શકો છો. મેન્ટલ સિમ્ટમ્સ વધારે પ્રોમિનન્ટ હોય તો તમે હાયર પોટન્સીમાં મેડિસિન આપી શકો છો. પેલા જનરલ સિમ્ટમ્સમાં તમે લોઅર પોટન્સી આપી શકો છો. હવે બીજું એક બ્રાયોનિયાનું એક સિમ્ટમ્સ છે કે નાના બાળકોમાં શું કેવું હોય છે કે કશું બી એને બાળકની એવી એક એવી એની પ્રકૃતિ એવી હોય છે કે જે વસ્તુ હાજર નથી એ વસ્તુ માંગ માંગ કરે, જે વસ્તુ આપણે નથી હોતી એ વસ્તુનું માંગ માંગ કરે કે ભાઈ મારે આ જ જોઈએ, આ જ જોઈએ. પછી જ્યારે એને આપવામાં આવે છે, એને આપી દેવા આવે છે, ત્યારે એ વસ્તુ ફેંકી દે છે. એટલે આ રીતનું એનું મગજ હોય ને તો પણ એક બ્રાયોનિયા આલ્બા વિચારી શકાય છે. તો હવે બ્રાયોનિયા આલ્બા આમ તો જે જે અમુક મેન મેન લક્ષણો જે એને લાગતા વળગતા છે મેં કહી દીધા. હવે આમ તો બહુ મોટી મેડિસિન થઈ જાય છે, પણ જે અમુક જે જેના જે લક્ષણો વગર આપણાથી ચાલી ના શકાય, જે લક્ષણોથી પ્રેક્ટિસ કરવી જ પડે, જે દેખાય છે આપણને આપણા પ્રેક્ટિકલ લાઈફમાં, એ લક્ષણો વિશે મેં વાત કરી. સારું, ત્યારે હવે બીજા વિડીયોમાં મળીશું, નેક્સ્ટ વિડીયોમાં બીજા મેડિસિન સાથે. ચલો.